જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ફોરેસ્ટ ગાર્ડ એટલે કે વનરક્ષકની જે પરીક્ષા લેવાઈ હતી તેની આન્સર કી પણ આવી ચૂકી છે અને આજે વાંધા અરજી કરવાનો છેલ્લો દિવસ પણ છે. તો તમારે કેટલા માર્ક્સ થાય છે તે પણ તમે જોઈ લીધા હશે. તો આજના વિડીયોની અંદર આજે આપણે મિત્રો ફોરેસ્ટ ગાર્ડનું અંદાજિત કટ ઓફ કેટલું રહી શકે છે તેના વિશે જિલ્લા વાઇઝ આપણે ચર્ચા કરવાના છીએ. ઓકે, ગુજરાતના તમામ જિલ્લાઓમાં અંદાજિત જે તમારે કેટલા માર્ક્સ હોય તો ગ્રાઉન્ડની તૈયારી કરવી જોઈએ તેના વિશે મિત્રો આ વિડીયોની અંદર આપણે વાત કરીશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. તો સૌપ્રથમ ફોરેસ્ટ ગાર્ડ 2024, ઓકે, ટોટલ જગ્યા કેટલી છે? તો ભાઈ 823 જેટલી જગ્યાઓ છે અને મિનિમમ તમારા 80 માર્ક્સ તો જોશે જ. ઓકે, 80+ માર્ક્સ તો તમારા મિનિમમ જોશે જ. જો ઓછા હોય અને જો તમારે હાર્ડ પેપર આવ્યું હોય તો તમારા માર્ક્સ વધી શકે છે, પરંતુ જો હાર્ડ પેપર હોય તો, સરળ પેપર હતું જો તમારા 80થી નીચે થતા હોય તો તમારા ચાન્સ નથી. પરંતુ અઘરું પેપર હોય અને તમારા માર્ક્સ 80થી નીચે થતા હોય તો તમારું ચાન્સ 100% હજી પણ છે, તો તમારે ગ્રાઉન્ડનો મોકો મળી શકે છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ જિલ્લા વાઇઝ. તો ચાલો મિત્રો, સૌપ્રથમ જે જિલ્લો આવે છે તે છે મિત્રો જામનગર જિલ્લો. ઓકે, આ તમામ જે રિવ્યૂ છે તે વિદ્યાર્થીઓના માર્ક્સ જ છે. આમાં થોડું ઘણું ખોટું હોઈ શકે છે, પરંતુ 90%, 90થી 95% જે ઉમેદવારો છે, જે વિદ્યાર્થીઓ, તે સાચું જ બોલતા હોય છે. માત્ર અપવાદ રૂપે 2-5% ખોટા પણ આમાં માર્ક્સ કહેતા હોય છે, પરંતુ મોટાભાગના વિદ્યાર્થીઓ સાચા માર્ક્સ જ કહેતા હોય છે. તો જામનગરની મિત્રો વાત કરીએ તો એમાં મિત્રો 19% વિદ્યાર્થીઓ એવા છે જે 130થી માર્ક્સ વધારે કહી રહ્યા છે. ઓકે, આમાં માર્ક્સ ઘટી પણ શકે આ લોકોના, કારણ કે આ લોકો એમ કહી રહ્યા છે કે ભાઈ અમારે 130થી વધારે માર્ક્સ છે, તો આ લોકોના માર્ક્સ ઘટી પણ શકે છે જો સરળ પેપર હોય તો. પરંતુ જેને પણ જામનગર જિલ્લો હોય અને 130થી વધારે હોય તેમનું સિલેક્શન તો લગભગ સિલેક્શન સોરી તેમનું ગ્રાઉન્ડ આવવાનું 100% ચાન્સ છે. ઓકે, આના સિવાય જેમના માર્ક્સ આ 120થી 130 ને 111થી 120 ને આ બધા માર્ક્સ જે છે તેમને હવે જે નોર્મલાઇઝેશન છે તેના ઉપર આધાર રાખવો પડશે. ત્યારબાદ મિત્રો જિલ્લાની વાત કરીએ તો ત્યારબાદ આવે છે ગીર સોમનાથ જિલ્લો. તો ગીર સોમનાથ જિલ્લામાં પણ 130થી વધારે 17% લોકો કહી રહ્યા છે. તો જેને પણ 130થી વધારે છે તે તો 100% તેમને તો ગ્રાઉન્ડ આવવાનું જ છે. બાકીના વિદ્યાર્થીઓને 80 ઉપર પ્લસ માર્ક્સ છે તો તેમને નોર્મલાઇઝેશન પર આધાર રાખવો પડશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તાપી જિલ્લો આવે છે. તો તાપી જિલ્લામાં મિત્રો વાત કરીએ તો તાપી જિલ્લામાં તમે જોઈ શકો છો, જો તમારે 121થી ઉપર હોય, 121થી ઉપર હોય તો તમારું ગ્રાઉન્ડ 100% આવશે. જ્યારે અન્ય જો તમારે 120થી નીચે હોય અને તાપી જિલ્લો હોય તો તમારે નોર્મલાઇઝેશન પર આધાર રાખવો પડી શકે છે અને અન્ય વિદ્યાર્થીઓ ઉપર પણ આધાર રાખવો પડી શકે, કારણ કે ગ્રાઉન્ડમાં જેટલા જે પ્રમાણે નપાસ થતા હોય તો વારાફરતી વારો બોલાતો આવે, તેમાં પણ તમારો વારો આવી શકે. ત્યારબાદ મિત્રો વાત કરીએ અમદાવાદ જિલ્લાની, તો અમદાવાદ જિલ્લામાં પણ 120થી જો વધારે હોય તો તમારો ચાન્સ આવી શકે છે. ઓકે, 120 અથવા તેનાથી પણ વધારે, કારણ કે અહીંયા 25% લોકો એવું કહી રહ્યા છે કે 120થી અમારે વધારે માર્ક્સ થાય છે. ઓકે, 25% એટલે ઘણા બધા ટકા કહી શકાય. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ જિલ્લો છે કચ્છ જિલ્લો. તો કચ્છ જિલ્લામાં વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ તમે જોઈ શકો છો 130થી વધારે કહેનાર વિદ્યાર્થી 15% છે. આ ખૂબ મોટો આંકડો કહેવાય 15%, એટલે 130થી વધારે હોય તો 100% તમારે ગ્રાઉન્ડ આવશે. તેનાથી નીચે હોય તો તમારે અન્ય વિદ્યાર્થીઓ ઉપર પણ આધાર રાખવો પડશે, નોર્મલાઇઝેશન ઉપર પણ આધાર રાખવો પડશે. ત્યારબાદ નેક્સ્ટ જિલ્લો જોઈએ. ઓકે, અને આ જો તમે કેટેગરી વાઇઝ પણ આ તમે આનાથી 2-5 માર્ક્સ ઓછા જોઈ શકો છો. ઓકે, આ જનરલ વાત થઈ રહી છે, આને તમે જનરલ ગણી શકો છો. ત્યારબાદ મિત્રો વાત આવે છે જૂનાગઢ જિલ્લાની. તો જૂનાગઢ જિલ્લાની જો મિત્રો વાત કરીએ તો જૂનાગઢ જિલ્લામાં એવું છે કે ભાઈ જો આમાં તમારે 110થી કરીને 115 જો માર્ક્સ હોય મારા ખ્યાલ મુજબ તો તમારું ગ્રાઉન્ડ આવી શકે છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ તો ડાંગ જિલ્લો. તો ડાંગ જિલ્લામાં પણ જોઈ શકો છો કે ભાઈ 134 પ્લસ પણ 13% વિદ્યાર્થીઓ એવું કહી રહ્યા છે કે અમારે 134 કરતાં પણ વધારે માર્ક્સ છે. ઓકે, તો 134થી નીચે હોય તો તમારે નોર્મલાઇઝેશન અને અન્ય વિદ્યાર્થીઓ ઉપર આધાર તમારે રાખવો પડી શકે છે. ત્યારબાદ આગળ વધીએ તો નવસારી જિલ્લો. તો નવસારી જિલ્લામાં 120 પ્લસ જો તમારે થતા હોય તો તમારે ગ્રાઉન્ડની પૂરજોશમાં તૈયારી કરી દેવી જોઈએ. પાટણ જિલ્લાની વાત કરીએ તો એમાં પણ 120 પ્લસ જો તમારે હોય તો તમારે ગ્રાઉન્ડની પૂરજોશમાં તૈયારી કરવી જોઈએ. ત્યારબાદ મિત્રો અરવલ્લી જિલ્લો વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાં પણ 130 પ્લસ કહેનાર વિદ્યાર્થી 18% છે. 18% ખૂબ મોટો આંકડો કહેવાય, એટલે 130 વધારે હોય તો તમારું ચાન્સ છે જ. એથી ઓછા હોય તો તમારું ચાન્સ, જો 130થી ઓછા હોય તો તમારું ચાન્સ જે છે તે ઓછું છે. ઓકે, નથી એવું તો ના કહી શકાય.
ઓકે, અને મિત્રો, બીજી એક વાત કરીએ તો જે 2022ની જે ફોરેસ્ટની એક્ઝામ લેવામાં આવી, 2022માં જે ફોરેસ્ટની એક્ઝામ આવી હતી તેની સરખામણી આ ફોરેસ્ટ ગાર્ડની જે એક્ઝામ છે તેની સાથે ન થઈ શકે. તો જે 2022માં જે પેપર લેવામાં આવ્યું હતું તે મિત્રો જનરલ પેપર હતું, એક જ પેપર હતું અને તે પેપર હાર્ડ હતું. ઓકે, એટલા માટે મેરિટ જે છે તે નીચે ગયું હતું. પરંતુ આ વખતના પેપર ઓલ ઓવર જોવા જઈએ તો તમામ પેપર, જેટલા પણ પેપર, જેટલી પણ શિફ્ટમાં જે પેપર લેવામાં આવ્યા છે તે એકંદરે મીડિયમથી સરળ કહી શકાય. એટલા માટે જે 2022નું જે ફોરેસ્ટનું જે રિઝલ્ટ છે તેના સાથે આની સરખામણી ન કરી શકાય અને તેના કરતાં જે મેરિટ છે તે ઊંચું જવાની સંભાવના મિત્રો છે. ઓકે, અને બીજી વસ્તુ કે 2022માં જે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ લેવામાં આવી તેના ફોર્મ 2018માં ભરાયા હતા. એટલે કે 2018 પહેલાંના વિદ્યાર્થીઓ તો 2018થી જે તૈયારી કરતા હતા તેમને જ આપવાનો મોકો મળ્યો હતો. પરંતુ જે 2024માં મિત્રો આ જે એક્ઝામ લેવામાં આવી ફોરેસ્ટ ગાર્ડની, તેમાં નવા વિદ્યાર્થીઓ ઉમેરાયા છે. ઓકે, અને વાત કરીએ 2018માં જે મિત્રો તૈયારી કરનાર વિદ્યાર્થી હતા એ તે સમયે જે તે પૂરતું મટીરિયલ પણ ન હતું, પરંતુ આ 2024માં અઢળક યુટ્યુબ ચેનલમાં ફ્રી મટીરિયલ મળી રહે છે, એટલા માટે થોડુંક મેરિટ દસક માર્ક્સ વધારે હોઈ શકે છે. ઓકે મિત્રો, ત્યારબાદ અરવલ્લી જિલ્લાની વાત થઈ ચૂકી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરમાં પણ તમે જોઈ શકો છો 120થી જો માર્ક્સ વધારે હોય તો તમારો ગ્રાઉન્ડનો ચાન્સ છે. ત્યારબાદ મિત્રો મહીસાગર જિલ્લાની વાત કરીએ તો મહીસાગર જિલ્લામાં પણ 130થી વધારે હોય તો તમારે ગ્રાઉન્ડ આવી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ પાટણ જિલ્લાની, તો પાટણમાં પણ 120 અથવા તેનાથી પણ તમારે જો વધારે માર્ક્સ હોય તો તમારું ગ્રાઉન્ડ આવી શકે છે. ત્યારબાદ વાત કરીએ ભરૂચ જિલ્લાની, તો ભરૂચ જિલ્લામાં પણ જો તમારે 130થી વધારે હોય તો તમારું ગ્રાઉન્ડ આવી શકે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો વડોદરા જિલ્લાની, તો વડોદરા જિલ્લામાં પણ તમારે જો 130થી વધારે હોય તો તમારું ગ્રાઉન્ડ આવી શકે. ત્યારબાદ વાત કરીએ મિત્રો રાજકોટ જિલ્લાની, તો રાજકોટ જિલ્લામાં પણ 120 અથવા તેનાથી પણ જો તમારે વધારે માર્ક્સ થતા હોય તો તમારું ગ્રાઉન્ડ આવી શકે છે. જો તે આનાથી ઓછા હોય તો તમારે નોર્મલાઇઝેશન અથવા તો અન્ય વિદ્યાર્થીઓ પર આધાર રાખવો પડી શકે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો સાબરકાંઠા જિલ્લાની, તો સાબરકાંઠામાં પણ 130થી વધારે. ત્યારબાદ વલસાડ જિલ્લાની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં પણ તમારે 130 કરતાં જો વધારે માર્ક્સ હોય તો તમારું ગ્રાઉન્ડ આવી શકે છે. ત્યારબાદ સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં 18%થી જો વધારે હોય, સોરી 130 કરતાં પણ વધારે જો માર્ક્સ હોય તો ગ્રાઉન્ડ આવી શકે છે.
સુરેન્દ્રનગર જિલ્લાની વાત થઈ ગઈ. ત્યારબાદ આવે છે મિત્રો સુરત જિલ્લો. તો સુરત જિલ્લામાં પણ 120 અથવા તેનાથી વધારે માર્ક્સ હોય તો તમારું ગ્રાઉન્ડ આવી શકે છે. ઓકે, તો મિત્રો, આ તમામ જિલ્લાઓની વાત થઈ ગઈ. લગભગ થોડા ઘણા જિલ્લા બાકી પણ રહી ચૂક્યા છે. જેના પણ જિલ્લાનું નામ આમાં ના આવ્યું હોય તો તમે નીચે જણાવી દેજો. ઓકે, જે જિલ્લા બાકી રહ્યા છે તેના માર્ક્સ જો તમારે જાણવા હોય તો તમારો જે જિલ્લો હોય તેનું બાકી રહી ગયું હોય તો તમે નીચે કોમેન્ટમાં જણાવી શકો છો. ઓકે, આ મિત્રો વાત કરીએ તો આ પરીક્ષા મેં, આ ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ મેં પણ આપેલી છે. ઓકે, મારા આ પરીક્ષામાં માર્ક્સ 140 થાય છે અને મેં કચ્છ જિલ્લામાં ફોર્મ ભર્યું હતું. ઓકે, કચ્છ જિલ્લામાં મેં ફોર્મ ભર્યું હતું. મારું પેપર જે છે એ અમદાવાદ જિલ્લામાં કેન્દ્ર હતું અને તેમાં શિફ્ટ 1માં પેપર આવ્યું હતું, જે એકદમ સરળ કક્ષાનું કહી શકાય એવું પેપર હતું અને 140 માર્ક્સ મારા આવ્યા છે. તો ચાલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.